જોઈ શકો છો શ્રાવણ મહિનો છે શ્રાવણ મહિનો છે માણસો શ્રાવણ મહિનામાં શંકરના મંદિરે જાય અને નંદીજીની પૂજા કરે છે ગાય માતાની પૂજા કરો છો એને કઈ રીતે દફનાય છે હું વારંવાર ઢોરના ડબ્બામાં હરકું ધ્યાન આપો હરકું ધ્યાન આપો ધ્યાન આપતા નથી જીવતા ઢોર એમને જીવતા એ લોકોનું ધ્યાન નથી આપતા તડપી તડપીને મરે છે અને મહિલા પછી જુઓ તમે એને કેવી રીતે દફનાવે છે આ મહિલા પછી આની હાલત આ છે અને પછી પાંચ દી પછી તમે જોવા આવશો ને એટલે આ જ મરેલા ઢોરને આજ આ જગ્યાએ ખાડો હશે અને આ જ જગ્યાએથી હાડકા કાઢી અને એના હાડકા વેચી નાખશે